સુરત લિંબાયત ઝોનની ગંભીર બેદરકારી સામે આવી છે. હિન્દુ મિલકત ધારકના વેરા બિલમાં મુસ્લિમના નામ આવી જતા ઝોન પર લોકોનો મોરચો આવી પહોંચ્યો હતો. સુરત મહાનગરપાલિકાના લિંબાયત ઝોનની ગંભીર બેદરકારી સામે આવી છે. મનપા તંત્રના અધિકારીનું કામ કરવા છતાં ભ્રષ્ટાચાર આચરવામાં વધુ રસ હોવાનો દાખલો જોવા મળ્યો છે, કારણ કે લિંબાયત ઝોનના કેટલાક હિન્દુ મિલકત ધારકોની જગ્યાએ વેરા બિલમાં મુસ્લિમ નામના વેરા બિલ આપવામાં આવ્યા હતા. આ છબરડા સામે સ્થાનિક મિલકત ધારકોમાં રોષ વ્યાપી જવા પામ્યો છે, જેમાં હિન્દુ મિલકત ધારકોના વેરા બિલમાં મુસ્લિમના નામ આવી ગયાનું જાણવા મળ્યું હતું. વેરા બિલમાં નામ બદલાઈ જતા લિંબાયત ઝોન પર મિલકત ધારકોનો મોરચો આવી ગયો હતો અને લિંબાયત ઝોન વિસ્તારના ભાટેના ખાતેના 126 મિલકતદારોના વેરાના નામ બદલાઈ ગયા હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે હિન્દુ મિલકતદારોના વેરામાં મુસ્લિમ નામ આવી જતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. મનપાના 2024-25 વેરા બિલમાં અચાનક મુસ્લિમ નામ આવી ગયા તે બાબતે લોકોમાં મનપા તંત્રની કામગીરીની પોલ સામે અનેક સવાલો ઉઠવા પામ્યા હતા. જેથી સ્થાનિક લોકોએ ઝોન ઓફિસ બહાર વિરોધ દર્શાવી તાત્કાલિક નામ બદલી કરવા માંગ કરી હતી. અગાઉ અનેક વખત મિલકતદારોને નામ વગર મહાનગરપાલિકાના નામ સાથે જ વેરા બિલ આપવામાં આવતા હતા. તમામ મિલકત ધારકો છેલ્લા 25થી 30 વર્ષથી અહીં રહે છે. કેટલાકને નામ સાથે વેરા બિલ આપવામાં આવતા હતા. તેના નામની જગ્યાએ મુસ્લિમ કેવી રીતે નામ આવી ગયું તેવા સવાલો મિલકત ધારકો દ્વારા અધિકારીને કરવામાં આવ્યા હતા. જો કે મનપા અધિકારીઓએ છબરડાને લઈ ગોળ ગોળ જવાબ આપી રવાના થયા હતા.
ભાવનાબેન દરબાર.
કઈ રીતની રજૂઆત લઈને આવ્યા છો?
અમારે વર્ષોથી જે નામ અમારા બાપદાદાનું ચાલે છે એ પ્રમાણે લગભગ ઘણા 5-6 વર્ષથી નામ બદલાઈ જાય છે. હમણાં 3 વર્ષ પહેલાં પણ કોઈ રાણાનું નામ આવતું હતું વેરા બિલ પર, અને પ્રોપર અમારા નામ આવવું જોઈએ અમારા પપ્પાના કે અમારા બાપદાદા, પણ તે નથી આવતા અને અમુક વખત વખતમાં નામ ચેન્જ થઈ જાય છે. અને હવે અત્યારે પાછું આ ફેરી પણ કોઈ મોમડનનું નામ આવ્યું છે. તો અમારી એ જ રજૂઆત છે કે અમને આ દર વખતે આવી રીતે આવવું પડે કામ ધંધા છોડીને, અને હવે અમારા આવી રીતે નવરાશ નથી હવે આવવા માટે, તો અમને આનું કંઈ નિરાકરણ જોઈએ છે.
કેટલા રહીશોનું આ રીતના છે?
આ 126 રેલ રાહતમાં 126 મકાન છે. પૂરેપૂરા 126 મકાનમાં આ રીતનું નામ બદલાઈને આવ્યું છે.
Ajay Jagtap, assessment recovery officer, Limbayat zone.
સાહેબ, આજે આ વખતે જે રીતે હિન્દુ મિલકત ધારકોના નામની જગ્યાએ મુસ્લિમોના નામ આવી ચૂક્યા છે, વર્ષોથી તેઓ રહેતા હતા ત્યાં, તો કઈ રીતની ભૂલ થઈ છે અને શું બાબત સામે આવી છે?
એ રેલ રાહત કોલોની બાબતમાં આવી કંઈ ભૂલ થઈ છે, મારે ગઈકાલે ધ્યાને આવેલી છે. હા, અને તે માટે રિવિઝન દરમિયાન આને આ રેલ રાહત કોલોનીની મિલકત જે છે બધી આકારણી દફતર ઓક્યુપાયરમાં હેઠળ નોંધાયેલી છે અને રિવિઝન દરમિયાન નામફેરની કોઈની અરજી આવેલી હશે અને એમનું નામફેર અલગ નવા નંબર પર કરવાની જગ્યાએ શરત ચૂકથી એ ઓક્યુપાયરવાળી મિલકતમાં થવાથી એ તમામમાં એ નામ ચડેલું છે ભૂલથી ડેટાને.
સાહેબ, અગાઉ પણ આ રીતની ઘટના બની હતી નામમાં, કયા કારણોસર આવી બેદરકારી વારંવાર થઈ રહી છે?
અગાઉનું મને કોઈ માહિતી નથી આવું ક્યારે.
સાહેબ, પણ
અને આ જે રિવિઝન દરમિયાન થયેલી છે ડેટા એન્ટ્રીમાં ફિલ્ડ બુકની, અને એ ભૂલ ધ્યાને આવેલી છે, એના માટે રિપોર્ટ કરવા અમે સૂચના આપવામાં આવેલી છે આજે. અને 2 દિવસમાં એ ભૂલ સુધારો થઈ જશે.
સાહેબ, પણ વસ્તુ એવું જોવા મળે કે જ્યારે નામ બદલવાનું હોય છે ત્યારે ખૂબ જ લાંબી પ્રોસિજર છે, ડોક્યુમેન્ટો મંગાવાતા હોય છે, પણ આ અચાનક જ કેવી રીતે વગર ડોક્યુમેન્ટ લેવા વગર થઈ ગયું?
વગર ડોક્યુમેન્ટે નથી, રિવિઝન દરમિયાન નામફેર માટે કોઈની અરજી હશે ને એ વોર્ડનું આ વખતે રિવિઝન હતું, એટલે રિવિઝન દરમિયાન અરજી આવેલી હશે ને એ દરમિયાન એ અરજીના અન્વયે કાર્યવાહી કરવા દરમિયાન ઓક્યુપાયર મિલકત હોવાથી આની અંદર બધામાં નામ શરત ચૂકથી ચડી ગયેલું છે.
તો ક્યાં સુધી?
અને જે સુધારો અને પ્રયત્ન કરીએ છે, આજે રિપોર્ટ જાય એટલે 2 દિવસની અંદર એ પાછો સુધારો થઈ જશે.
આટલી ભૂલ આટલા બધાનું એક સાથે થઈ શકે?
ઓક્યુપાયરવાળી મિલકત છે એટલે એકમાં નામ ચડે એટલે ઓટોમેટિક બધામાં જ ચડી જાય. 50 મિલકત હોય ઓક્યુપાયરવાળી તો 50માં ચડી જાય એકમાં. ખરેખર એનામાં નવા નંબર પર એ કરવાની જગ્યાએ શરત ચૂકથી ડેટા જૂના નંબર પર થયો એટલે એના ઓક્યુપાયરમાં બધામાં ઓટોમેટિક નામ ચડેલા છે.
સર, તો ક્યાં સુધીમાં થઈ જશે અને ક્યાં રિપોર્ટ મોકલાયો છે?
આ બાબતે હવે જે લોક છે, લોક ઓપન કરવા માટે સેન્ટ્રલ સે મારફત આઈએસડીમાં આજે રિપોર્ટ કરવા માટે સૂચના આપવામાં આવેલી છે અને એ રિપોર્ટ આજની તારીખમાં જશે એટલે અમે પ્રયત્ન કરીશું 2 દિવસની અંદર આ ભૂલ સુધારીને એ રીતે સ્થિતિમાં કરવાનો પ્રયત્ન કરીશું.